થોડી મહત્વની એક બે વાતો કરવી છે. વિસાવદરની અંદર પેટા ચૂંટણીને લઈને ખૂબ અગત્યની વાત છે, જેને આપણે બરાબર ધ્યાનમાં લેવી પડશે. હવે આ ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ ગામડાની અંદર તૂટી પડ્યા છે. બિપિન પટેલ, ધન્યવાદ. લોકોને રીઝવવા માટે ગામડે ગામડે પહોંચશે. ફોર્ચ્યુનર કારમાં જે લોકો ફરતા હોય એ લોકો ખેડૂતોને રીઝવવા માટે ટ્રેક્ટરો પણ ચલાવશે. કાદવ કીચડ વાળો રસ્તો હશે તો એમાં પણ ચાલી જશે. ચડ્ડી વગરનું બાળક તમારા આંગણામાં રમતું હશે ને તો એને પણ તેડીને ખભે બેસાડશે, કારણ કે તમારા વોટ જોઈએ છે આ લોકોને, તમારા વોટ લેવાના છે. આવસ ક્યાં છે ભાઈ? આવસ તો અત્યારે ઘરે છે, પાછા વિસાવદર આવવાના છીએ. થોડીક મહેનત કરવી પડશે ને ગોપાલ ઇટાલિયાને જીતાવા માટે. બસ એકદમ મજા છીએ અનિલભાઈ. વિડીયોને શેર કરી દેજો, દરેક લોકો સુધી પહોંચે. અમારું આ નવું પેજ છે, જેટલા લોકો જોડાઈ શકતા હોય એ લોકો અમારી સાથે જોડાય. તો હવે વિસાવદર ભેસાણ તાલુકાના ખેડૂતોના મત લેવા માટે આ લોકો નત નવા ગતકડાઓ કરશે, નત નવા ભાષણો કરશે. આજે તમે જોયું કિરીટ પટેલ મંચ ઉપરથી ભાષણ કરતા કરતા આંખમાં આંસુ આવી ગયા. શું વાત છે! જે કિરીટ પટેલ વિસાવદર ભેસાણ તાલુકાની જનતાના આંખમાં આંસુ લાવે એવા ધંધાઓ કરે છે, આજે એ ભાઈ મત માટે મંચ ઉપરથી રડવા લાગ્યા. ખેડૂતોનો એક રૂપિયો ક્યારે હું નહીં ખાવ, જો ખેડૂતોનો એક રૂપિયો ખાવ તો હું ઝેર પીને મરી જાવ. તો કેદું આ કામ થઈ ગયું હોય, કારણ કે અમે નથી બોલતા, આ સર્વે ત્યાંના બોલે છે. કેટલા રૂપિયા તમે ખાધા છે, મંડળીની અંદર ભરતી કરવામાં 20-20 લાખ રૂપિયા તમે લીધા છે, અમે નથી બોલતા, આ પેપરમાં આવે છે, પેપરમાં આવે છે, બધું ખુલ્લેઆમ આવે છે. છતાંય તમે વટથી એમ કહો છો કે ખેડૂતોનો એક રૂપિયો ખાવ તો હું ઝેર પીને મરી જાઓ. ભાષણબાજીમાં તો ભારતીય જનતા પાર્ટીના એક પણ નેતા પાછા પડે એમ નથી. જયેશભાઈ રાદડિયા એ પણ એમ કે છે કે જેવો બોલ સામે આવે એવો શોટ અમને મારતા આવડે. શોટ તો તમે મારો જ છો આ ખેડૂતોને એક પછી એક ઝટકા આપો છો. હવે અત્યારે વિસાવદરની અંદર ચૂંટણી આવી છે એટલે ભાઈને પ્રભારી બનાવ્યા છે, જયેશભાઈને, એટલે એ પણ તમારા ગામો ગામ આવશે મત માટે, નત નવા તમારી સામે ભાષણો કરશે, તમને રીઝવવાની કોશિશ કરશે. પહેલા તો આ લોકો શામ દામ થી તમારી પાસે મત માગશે અને એમ નહીં માનો તો દંડથી પણ મત માગશે, ઘણું બધું કરશે. એટલે જ તો કહેવત છે ને, શામ દામ દંડ ભેદ, ત્યાર પછી ભેદભાવ કરશે, હિન્દુ મુસ્લિમ લાવશે, ગોપાલ ઇટાલિયાના જૂના વિડીયોની વાતો કરશે. પણ તમારે લોકોને એક જ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. વિસાવદર ભેસાણ તાલુકાની જનતાને હું અપીલ કરું છું કે આ લોકો ગમે એવા તમને લોલીપોપ આપે, લાલચો આપે, તમારે એક જ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે કે ઇકોઝોનનો કાયદો ખેડૂતો ઉપર થોપી બેહાર્યો હતો અને આટલી મોટી લડત ચાલી ત્યારે ભારતીય જનતા પાર્ટીનો એક પણ નેતા કેમ ખેડૂતની વારે નો આવ્યો? ફક્ત આમ આદમી પાર્ટીના નેતાઓ લડતા હતા. એક પણ નેતાએ સરકારને ભલામણ કેમ ન કરી? ભારતીય જનતા પાર્ટીના એક પણ નેતાએ કે આ કાયદો આપણે લાગુ કરશું તો બિચારા ખેડૂતો મરી જાય. એક પણ ભારતીય જનતા પાર્ટીનો નેતા કેમ આવું ન બોલ્યો? સરકાર એની છે, રજૂઆત તો કરી શકાય ને. કદાચ તમને ડર લાગતો હોય ખુરશી વહી જવાનો, સસ્પેન્ડ થવાનો, તમારું કદાચ રાજીનામું માંગી લે હાઈકમાન્ડ, એવો ડર લાગતો હોય તો તમે રજૂઆત તો કરી શકો ને કે ભાઈ આ કાયદો તમે ઇકોઝોન નો લાવશો તો ખેડૂત બિચારા મરી જાય. એક પણ ભારતીય જનતા પાર્ટીનો નેતા એ સમયે કેમ ન બોલ્યો? ફક્ત ને ફક્ત આમ આદમી પાર્ટીના નેતાઓ લડતા હતા અને અત્યારે આખી ગેંગ તૂટી પડી છે વિસાવદરની અંદર. મોટા મોટા દિગ્ગજ નેતાઓને આવવું પડે છે. ખુશી તો અમને એ વાતની છે કે આ 35 વર્ષના યુવકે મોટા મોટા દિગ્ગજ નેતાઓને, મુખ્યમંત્રી સુધીના નેતાઓને દોડતા કરી દીધા છે. મંત્રી, સંત્રી, નેતા, વેતા બધા દોડતા થઈ ગયા આ નહીં જેવી પેટા ચૂંટણીમાં.
વિચાર કરો તમે, એક સીટથી ભારતીય જનતા પાર્ટીને કઈ ફરક નથી પડવાનો. આ એક સીટ કદાચ ગોપાલ ઇટાલિયા જીતી જાય તો એનથી ભારતીય જનતા પાર્ટીને કઈ ફરક નહીં પડે. પણ આ તો પહેલા કહેવત છે ને એની જેવું છે કે ઘરે સુતેલી માં ભલે મરી જાય પણ યમરાજા ઘરનો ભાળવો પડે. ગોપાલ ઇટાલિયા કોઈ પણ સંજોગે વિધાનસભામાં ન પહોંચવો પડે. શું કામ? તો કે ગોપાલ ઇટાલિયા વિધાનસભામાં પહોંચશે તો ખેડૂતોનો અવાજ ઉઠાવશે, ખેડૂતોનો અવાજ વિધાનસભા સુધી પહોંચશે તો કંઈક નવો રસ્તો નીકળશે. સાહેબ, બળગા ફૂંકતા હોય છે, ખેતી પ્રધાન દેશ છે મારો ભારત દેશ, 2022માં ખેડૂતોની આવક ડબલ થઈ જાહે, આવા બધા બળગા ફૂંક્યા હોય અને ત્યાર પછી વિધાનસભામાં ખેડૂતોના પ્રશ્નોને લઈને, ખેડૂતોની સમસ્યાઓને લઈને વારંવાર ચર્ચા થતી હોય તો એના પર સરકારે ધ્યાન દેવું પડે. એટલે આ ડર છે, આ ડરના કારણે આ લોકો ગોપાલ ઇટાલિયાને વિધાનસભા સુધી પહોંચવા નથી દેવા માંગતા. પણ વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્ય ની દરેક જનતાને હું કહેવા માંગુ છું કે બીજી વખત આવો ઉમેદવાર તમને નહીં મળે, નહીં મળે અને ક્યારેય નહીં મળે. જો તમારે સુખી થવું હોય, તમારા જે કઈ પ્રશ્ન છે એમનું નિરાકરણ લાવવું હોય, ઇકોઝોન જેવી જે આ સમસ્યાઓ લઈને આવ્યા છે એ સમસ્યાઓથી બચવું હોય, કરોડોના કૌભાંડ થાય છે એ કૌભાંડો અટકાવવા હોય તો દોસ્તો તમારે ગોપાલ ઇટાલિયાને જીતાવવો જ પડશે. બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી. ગોપાલ ઇટાલિયાને જીતાવવા સિવાય બીજો કોઈ રસ્તો નથી. 30 વર્ષથી ગુજરાતની અંદર તો સરકાર છે જ, તમને ખબર છે. એમાં છેલ્લા 3, 4, 3.5 વર્ષથી તો વિસાવદરની અંદર ધારાસભ્ય નહોતો. એટલે એનો મતલબ એમ કે જે તાલુકાની અંદર ધારાસભ્ય નથી ત્યાં આ ગુજરાત સરકાર ધ્યાન ન આપે. કેમ ભાઈ? ગુજરાતની જનતા છે એ ગુજરાતની જનતા નથી? ધારાસભ્ય ન હોય એટલે અહીંયા ધ્યાન નહીં આપવાનું. રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ, ગટર, સ્કૂલ, દવાખાના, એક નહીં કેટલી સમસ્યાઓ છે.
વિસાવદરની અંદર અમે ગયા હતા, મેન બજારની તમે હાલત જુઓ, જ્યાંથી મોટી પાડા જેવી બસો નીકળે છે. હા હા, માવાણી શૈલેષભાઈ એવું લખે છે, બહુ ફેંકમાં તાકાત હોય તો આવી જા વિસાવદર પ્રસાર કરવા માટે. તમારી અંદર તાકાત હોય તો એકાદો ગોપાલ ઇટાલિયા વિરુદ્ધ વિડીયો બનાવો, અમને ખબર પડે તમને કેવું બોલતા આવડે છે, અમને ખબર પડે. ભાઈ માવાણી શૈલેષભાઈ પાટીદાર છો, પણ કદાચ તમારા પરિવારમાંથી કોઈ ખેતી નહીં કરતું હોય, ખેતી સાથે તમે જોડાયેલા નહીં હો, નહીતર તો તમને ખબર હોય કે તમારા પિતાજી ખેતી કરે છે તો એની વેદના કેવી છે અને તકલીફ કેવી કેવી પડે છે. તમે બધા કદાચ અમીર હશો, માતાજી તમને સુખી રાખે, એટલે જ તો ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરો છો. પણ તમારી જેવા આવે કોમેન્ટો મારે એમાં અમને શું ફરક પડવાનો? અમારે અમારું કામ કરવાનું છે, ખેડૂતોને જાગૃત કરવાના છે, યુવાઓને જાગૃત કરવાના છે. સારી સ્કૂલો નથી, સારા દવાખાનાઓ નથી. અમે અમુક અમુક ગામમાં રખડતા હતા, અરે મહિલાઓ બિચારી કેવી મહેનતો કરે છે, આપણને જોઈને એમ થઈ જાય ખરેખર કે આટલી મોટી વિશાળ પાર્ટી છે, 6.5-7 હજાર કરોડની પાર્ટી, ગામડાનો ખેડૂત કે ગામડાની મહિલા આ રીતે રીબાવી જ ન જોઈએ. ખરેખર કોઈ પણ પાર્ટી હોય, જો જે પાર્ટી પાસે આટલું બધું ફંડ પડ્યું હોય અને ગામડાના ખેડૂતો, ગામડાના ગરીબ માણસો, મજબૂર માણસો જો આવી રીતે પીસાતા હોય તો આ પાર્ટી પાસે ફંડ છે એ શું કામનું? ખાલી પ્રચાર કરવાનો, સો સપાટા કરવાના, સીન સપાટા કરવાના, પણ ખેડૂતોને એક રૂપિયો નહીં દેવાનો, ખેડૂતોને લૂંટી લેવાના, નત નવા ડિંડકો લાવીને ખેડૂતોને લૂંટી લેવાના. મેં તો માર્કેટ યાર્ડમાં આંટો માર્યો હતો, માર્કેટ યાર્ડમાં પણ ઘણી બધી વેદના છે લોકોની, ખૂબ તકલીફમાં છે લોકો. એ બધાએ કીધું કે ભાઈ અમે જરાક ઊંચા અવાજે બોલીએ તો અમારો ધંધો ખરાબ થઈ જાય છે. એક ભાઈ તો મને મળ્યા કે તું આમ આદમી પાર્ટીનો ચાહક છો, તારો માલ લેવામાં નહીં આવે. લ્યો, આવી તો ધમકી મારે છે યાર્ડની અંદર.
એટલે આ બધી સમસ્યા એક સાથે પાવડો લાગીને વહી જાય એવું ઝાડુ લાગશે ને, આ બધી વિસાવદર ભેસાણ તાલુકાની જે કઈ સમસ્યાઓ છે, ખેડૂતોને લઈને, યુવાનોને લઈને, મહિલાઓને લઈને, વંચિતોને લઈને, એ બધી સમસ્યા એક હારે એવું ઝાડુ મારશે ને અમારો ગોપાલ, બધું સાફ કરી નાખી દે ગટરમાં. એટલે દોસ્તો, તમારું કામ એટલું છે, તમારા સગા સંબંધી, મિત્રો, દોસ્તો, યારો, કાકા, મામા, ફુવા, ફઈ, જે લોકો વિસાવદર ભેસાણ તાલુકાના જુનાગઢ ગ્રામ્યમાં રહેતા હોય એને વિનંતી કરીને, અપીલ કરીને, ઝાડુનું બટન દબાવીને ગોપાલ ઇટાલિયાને વિજય બનાવો એવી ભલામણ તમારે કરવાની છે. સોશિયલ મીડિયાની આ તાકાત છે. સોશિયલ મીડિયાની અંદર મારે દોસ્તોને પણ કહેવું છે કે ખૂબ પ્રચાર કરો. જે લોકો વિસાવદર જઈ અને પ્રચાર નથી કરી શકતા, ડોર ટુ ડોર નથી કરી શકતા, એ લોકો કમસે કમ આખા દિવસની અંદર 2 કલાક સોશિયલ મીડિયાની અંદર ટાઈમ આપે, ગોપાલ ઇટાલિયાના વિડીયો શેર કરે, પોસ્ટ ચડાવે, લોકોને જાગૃત કરે. આ બધું આપણે કરવું પડશે. અને એક ટકો પણ તમે જો મદદ કરી હશે ને, આ વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયા જીતશે ને ખેડૂતો રાજી થશે ને, તો ખેડૂતોના દોસ્તો આશીર્વાદ પેટ ભરીને મળશે. મને એટલી ખબર પડે છે. એટલે દોઢ બે કલાક, દોઢ બે કલાક 18 તારીખ સુધી સમય બગાડો. જેની પાસે જેવી તાકાત બોલવાની, લખવાની, શેર કરવાની, લાઈક કરવાની જેવી તાકાત, એવું સોશિયલ મીડિયાની અંદર કામ કરો. ફેસબુકમાં કામ કરો, ઇન્સ્ટાગ્રામમાં કામ કરો, યુટ્યુબ ચલાવતા હોય તો યુટ્યુબમાં કામ કરો, પણ પ્રચાર કરો, ખૂબ પ્રચાર કરો. અને પ્રચાર સમયે હું એટલું કહું છું કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને આપણે જે કઈ ટીકા ટિપ્પણી કરીએ, એમની ખોદણી કરીએ, પણ મહેરબાની કરીને અભદ્ર શબ્દનો પ્રયોગ ન કરતા. કારણ કે આ ચૂંટણી છે, આ લડાઈ નથી, શાબ્દિક લડાઈ નથી, સામાસામી ગાળો બોલવાની આ લડાઈ નથી. એટલે ખૂબ પ્રચાર કરો ગોપાલ ઇટાલિયાના સમર્થન માટે, ખેડૂતોના સમર્થન માટે. આટલું જ કરવું જ પડશે દોસ્ત.
વધુમાં હું ફરી એક વખત લાઈવ આવી અને વધુ આના પર પણ ચર્ચા કરીશું. જે રીતે અત્યારે ભારતીય જનતા પાર્ટીની આ ટોળકી ગામો ગામ નીકળી પડી છે મત લેવા માટે, તો એને મેં કીધું એમ વિડીયોના માધ્યમથી પણ કીધું છે અને લાઈવના માધ્યમથી પણ કહું છું કે આ સવાલ કરજો કે ઇકોઝોનની લડાઈ ચાલતી હતી ત્યારે તમે બધા ક્યાં ગયા હતા? આ રોડ રસ્તાઓ આટલા ખાડાવાળા છે, ત્રણ ત્રણ સાડા ત્રણ ત્રણ વર્ષથી કોઈ ધારાસભ્ય નહોતો, તો એનો મતલબ એમ થોડો કે વિસાવદરની જનતાના મણકા ભલે ખસી જાય, ધારાસભ્ય વગરનો આ તાલુકો છે ત્યાં આપણે શું કામ નોંધ લેવી જોઈએ? આ બધા સવાલ કરજો. અને ધર્મના નામે વોટ માગે તો સરસ મજાના ખાટલા પર બેસાડી એમની પાસે હનુમાન ચાલીસા મોઢે બોલાવજો. જો ભડનો દીકરો હનુમાન ચાલીસા મોઢે બોલી જાય તો વટથી કહું છું, છાતી ઠોકીને કહું છું, એને વોટ આપી દેજો. જાઓ ભલે ગોપાલ ઇટાલિયા હારી જાય, આપી દેજો એને વોટ. જો ધર્મના નામની રાજનીતિ કરે ને તો હિન્દુ મુસ્લિમની રાજનીતિ કરે, હિન્દુ રાષ્ટ્રની વાત કરે, તો ખાટલે બેહારીને એને ચા પીવડાવીને હનુમાન ચાલીસા બોલાવજો. ભટનો દીકરો કેવો હનુમાન ચાલીસા બોલીને બતાવે છે. એટલે આટલું ચોક્કસથી કરજો દોસ્તો. વિડીયોને વધુમાં વધુ શેર કરતા રહેજો. જે લોકો સોશિયલ મીડિયાની અંદર વિડીયોના માધ્યમથી લોકોને જાગૃત કરે છે એ તમામ લોકોના વિડીયો શેર કરતા રહેજો, દરેક લોકો સુધી પહોંચાડતા રહેજો. અંધભક્તો કદાચ એવી પણ કોમેન્ટ લખશે કે તારે વિડીયો શેર કરાવીને, લાઈક કરાવીને ફેમસ થવું લાગે છે. અમારે ફેમસ નથી થવું. અમારે ફેમસ થવું હોત ને તો એકાદ બે કાંડ કરી નાખ્યા હોત, ફેમસ આપમેળે થઈ જાત. પણ અમારે લોકોને જાગૃત કરવા છે, કારણ કે ખૂબ દુખી છે લોકો. તમને નહીં દેખાય, કારણ કે તમે બધા એવી પાર્ટીમાં છો કે જે ખૂબ અમીર પાર્ટી છે, પૈસાવાળી પાર્ટી છે, અભિમાની પાર્ટી છે, ઘમંડી પાર્ટી છે, ભ્રષ્ટાચારી પાર્ટી છે. તમને લોકો પણ ભ્રષ્ટાચાર કરવાની છૂટ મળે છે, એટલે તમે લોકો પૈસા કમાઈ શકો છો. એટલે ખૂબ સપોર્ટ કરવો પડશે, કારણ કે આ ભાઈએ ખૂબ સરસ વાત લખી છે, ચંદ્રેશભાઈ પરમાર, ચંદ્રેશસિંહ પરમાર, કે મીડિયાની અંદર ગોપાલ ઇટાલિયાના વિડીયો એટલા બધા ખાસ બતાવતા નથી. આ મીડિયા વાળા એ નહીં બતાવે, એ નહીં બતાવે, કારણ કે એ ગોદી મીડિયા છે. એટલે તો આપણને ઝુકરબર્ગની દયાથી આ સોશિયલ મીડિયા મળ્યું છે. તો સોશિયલ મીડિયાની અંદર તમારી તાકાત બતાવવાની છે. ઓમય આજે હવે કોઈ ટીવી તો લગભગ કોઈ જોતું નથી. ઘરના વડીલો, બુઝુર્ગો, મોટી ઉંમરના બહેનો હોય, વડીલો હોય, એવા લોકો જોતા હોય વધારે પડતું તો. બાકી યુવાધન તો સોશિયલ મીડિયામાં જ હોય છે. એટલે સોશિયલ મીડિયાની અંદર એક એવી તાકાત છે કે આપણે ભારતીય જનતા પાર્ટીના IT cell વાળાને મુંહતોડ જવાબ આપી શકીએ.
ગોપાલ ઇટાલિયાના નત નવા વિડીયો આવશે માર્કેટમાં, નત નવા. પણ આનાથી કોઈ ભરમાવાનું નથી. એ તો બોલ્યો હતો ગોપાલ ઇટાલિયા, તો કથાકારો વિશે બોલ્યો હતો, પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓના કાંડ તો રિયલમાં સામે આવે છે. એટલે બોલવું અને કરવું આ બંનેમાંથી ખરાબ વસ્તુ કઈ કહેવાય એ તમે બહુ સમજદાર છો લોકો. ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો તો કાંડ આવે છે સામે, અને ઓલો તો બોલ્યો તો કે ભાઈ કથામાં ન જવાય, ત્યાં જઈને સમય ન બગાડાય, તાળીઓ પડાય નહીં, આવું બધું બોલ્યો હતો. પણ એ તો એના વિચારો હતા, એ કઈ તમારે લેવા ન લેવા એ તો તમારા ઉપર છે. પણ ઓલા તો આ બધા કાંડ કરે છે, મનરેગાના કાંડ કરે છે, ફલાણા કાંડ કરે છે, આટલા કરોડ ખાઈ ગયો, આટલા કરોડ ખાઈ ગયો, આ બધું સામે આવે છે. તમારા પૈસા લોકો ખાઈ પોતાની તિજોરીઓ ભરે છે, એટલે તમારી આ ઉગડી જવી પડે. આમ તો તમારા 100 રૂપિયા પડી ગયા હોય તો તમારું કાળજું બળી જાય, જીવ બળી જાય તમારો, કે સાલા 100 રૂપિયા ખિસ્સામાંથી પડી ગયા, ક્યાં ગયા હશે? કરોડો રૂપિયા તમારી મહેનતના, તમારા પરસેવાના આ લોકો ખાઈને પોતાની તિજોરીઓ ભરે છે, અને છતાંય જો તમે એને મત આપો ને તો તમારાથી મૂર્ખ કોઈ ન કહેવાય બીજું. એટલે જાગૃત બનો, દરેક ખેડૂતોને જાગૃત કરો, દરેક ખેડૂતોને જાગૃત કરો. 5 5 10 10 ખેડૂતોને જાગૃત કરવાની દરેક લોકોની જવાબદારી છે. વિડીયોને વધુમાં વધુ શેર કરો. છેવાડાના ગામમાં જો કોઈ ન જતું હોય તો ત્યાં સુધી પણ વિડીયોને શેર કરીને પહોંચાડો દોસ્તો. આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી વખત લાઈવ મળશું, વિડીયોના માધ્યમથી મળશું. વિડીયો અમારા આવશે, દરેક ભારતીય જનતા પાર્ટીના કાંડો સામે લાવીશું, લોકોને જાગૃત કરીશું. એટલે દરેક વિડીયો કઈ ન કરી શકો તો કઈ નહીં દોસ્તો, બે હાથ જોડીને વિનંતી કરું છું, વિડીયોને શેર કરતા રહેજો, દરેક લોકો સુધી પહોંચાડજો. બસ આટલી વાત કહી અને મારી વાતને પૂરી કરું છું દોસ્તો. જય હિન્દ, જય ભારત, જય કિસાન, જય જય ગરવી ગુજરાત.